શું કરે હે?
રોટલી વાળો.
એ માં, મેં તને કેટલી દાન કાગરું કાગરું. એ માં, તું મને આટલું ના કગરાઈશ, પણ મારા છોકરા હવે હમો કરાય. 5 લાખ રૂપિયા માં ભાડી ભાજી ગયો હું હજુ. અને માં તો તું મને રહી ને કેમ આવું કરે? હવે માં મારું તો છેલ્લું જ છે, તારા ઉપર જ આધાર છે હવે મારો. હવે મારા વંશજ નતા રાખા અને મારા છોકરાને હમો કરાયમાં તો તારા દર્શન કરવા આવશે.
કાકા, જય મા.
શું થયું?
પેલું કેમ એમ પડ્યું?
રોટલી તો
ખાલી ખાલી રોટલી.
કમ્પ્લીટ થઈ ગયું?
હું થયું પણ મન તો કશું થયું નહીં.
ચાલો, તૈયાર થઈ જાઓ.
ચોકણ.
તૈયાર થઈ જાય પેલા.
તારું મારલું એ.
જહામાં તો દર્શન કરવા જવા.
ચમ?
મારે મોનતરા છે મેં તારા બદલે.
હવે હું તો મોટો તે માવલ.
તું હવે તૈયાર થા, બહુ બધા હવે હાથ લાવ.
સારું.
હે માં, પાયલોટ.
બોલો બોલો.
તૈયાર થઈ જાઓ, હડો.
ચોકડ.
આપણે જવાનું છે.
ચોકડ.
યાત્રા.
ચોકમ પણ?
આપણા મંદિરે.
કોઈ કમ પાલોદર?
આપણા ચામાં મંદિરે યાર.
જવાનું જ છે ને તે.
તે હાડો, તે મારે તારું કામ એક થઈ ગયું.
થઈ ગયું?
થઈ ગયું.
બસ બસ, તાણે એટલું જોતું તું આપણે.
કાલ આવશો ને?
હો હો, આબાનું ફાઇનલી. એચએમ નહીં આબાનું.
બસ, અને કોમ ચીયું ખબર હે? તમે પૂછજો ખાલી.
શિવ કોમ?
અમાર ગોડો હતો, ગોડો કમ્પ્લેટ વખત થઈ ગયું બુડું.
ના હોય. હવે હું તમારા ઘેર આવીશ ને એ યાર દોડાવતો તો યાર આવું તે ગામમાં કહેતા બધાને જોવાડો.
હા. એ તો ના વાત હતી તાર. અત્યારે બધાને કહેવા જ જવું હો, આવજો પાહા.
યાર તું જવાનું છે ને?
એ આટલું આટલું જ છે તાર. ભણવા.
ઓ સરપંચ.
સરપંચ કોનો કહો યાર, સરપંચ જ તું લાગે. બોલો.
આવો. બોલો જમાઈ આજ.
આ તમને એક વાત કહેવી મારે. આપણે મંદિરે આવશો ને, મારે મોનેલું હતું ને કામ, તારું કામ થઈ ગયું.
હું? ના હોય.
હા, તે આપણે મંદિરે જવાનું.
ચોકડ.
ચામાં મંદિરે આપણે ખેતરમાં.
હારું હેડો તાન જાવ વળી. તાન જાનું કહી દો હેડો.
આવશો ને કાલ?
કાલ?
હા, કાલ.
હારું. તારા બા તું આવીશ ને?
અરે.
આવજો બેટી, આવજો. અને તમે આવજો કડવે.
આ સરપંચ જોડે 5 રૂપિયા તો માગ માગી લે. લે, જતા રે આ તો લે.
કડવાઈ, આ ભોપે ક્યાં ગયા છે?
હા. અલે, એ તો કોમે જ્યાં છે.
તો અમે જ્યાં હે કાલ આવશે.
હમણાં પેલા ભીખાઈ આયા, ભીખાઈ ઈયર હંગા જ્યાં છે સ્પ્લેન્ડર લઈ.
હા.
રમશે.
હા.
વસ આલો કી.
ઉભા રહો, ગોતું.
શું કરો રે? ગોતી આલો કી યાર, માર ભેંસનો શીલો બાંધવા ગોતો ભાઈ ગોતો.
અલ્યા રમઝાઈ,
હા.
જે પૂનમ બેહી રહ્યા છો ભાઈ?
આ અંદર હું.
અંદર છો? અંદર તો શું તારું હેડ અંદર શું કરશો?
હા, ઈરા
શું કરતા હતા?
કોસ ગોતિયાલો.
અતે
નાચતા હતા અમે નાચતા હતા.
તે યાર, તમે નાસ્તા તો નાસ્તા હોય, પણ આ ખુશીની વાત છે આપણા બધે.
હા. શું?
એટલે મારા નહીં, અમાર ગોડો તો ગોડો કમ્પ્લીટ થઈ ગયું મગજ.
ચમ? હા. હા, ચુકો.
માતાના
શું કર્યું ત્યાં? ચીજ ના મગજ તમને ચીજ ના ખબર પડી કે મગજ એનું કમ્પ્લીટ થયું?
હમણાં રોટલી વણતો તો મૂકું શું કરે? અને પેલા શું કરે, પેપર નહીં હતું, પેપર કે રોટલી વણું મૂકું. એ માં, જો તું મારા હાસો હાસ પૂરતી હોય ને તો મારા છોકરાને ગોડા છોડાય મેલ, નકર યાર પછી તારી જિંદગી
તે છૂટી કમ્પ્લીટ થઈ ગયું?
તો તે પછી
કમ્પ્લીટ થઈ ગયું બુડું.
તો તો માતાજીનું જબર હાથ કહેવાય હો.
તો પૈસા 5 લાખ રૂપિયા ખર્ચા ના અમે.
એક જાવ એક ના.
પણ જબરું કામ થયું પાછું મારું.
સાચી વાત.
પણ મોનતા રાખી ભાઈ હો મેં ભાઈ.
ચોકણ?
આવશો ને આમ તમે આપણા મંદિરે, ચાવન મંદિરે, તમારા ક્ષેત્રમાં.
આવશે જ ખરી, પણ ચોકણ? હા.
આપણા ક્ષેત્ર આપણું કરે.
હા.
અમારું કોઈ કામ નહીં હોય ને યાર.
બધાને તમારે બધાને લઈ જવાનું.
અમે તો નહીં કરે, અમે તો નહીં આવો, અમે જવું હો રમશે ઘેર હવે.
એ ના યાર, હું તો આ વાઈન કઈને આવતો તો તમારા ઘેર જ આવતો તો હરીજી.
અને આપણે કોસ ગોતો ને કોસ આ તો ફેંકવું યાર.
આ રોમસિંહ ઘેર જઈને આવતો તો તમારા ઘેર. હવે અત્યારે આવજો પાછા કોઈ.
અત્યારે હવે એટલે હાલ જવાનું.
હાલ નહીં, કાલ.
કોસ ગોતો ને આપણે એ તો આવે.
કાલ આવશો ને આમ?
હા હા.
હા, તો આપણે તમે આવજો ને તમે આવજો.
કેટલા વાગે?
હા, એ તો વહેલા જા આપણે.
હા.
સારું જોડો, હું કોસ લઈને આવું હો.
આવજો.
સારું આવો જો.
હા, આવજો પાછા.
ના.
શું ને તે બુડું ના પાડો હોય યાર.
એ તો આવશે આવશે.
અલા એ તો વાઈન કહું યાર, કોસ હમી નેની નહીં ના મોટી હાલે એમ કહું છું.
હા એમ યાર, આવજો પા આવો.
હા હા.
હા, બોલવું જ પડે ને. મથુરજી, હવે મથુરજી ઘેર જવું પડશે. વહે જવું પડે કદી ઘેર. એ તો બધા આવશે. એ તો આવવું હોય તો આવે ને કે કોઈ નહીં. આપણે આવે એટલે આવે ને કે કોઈ નહીં. જય માતા.
હાલ તો કોઈ નહીં અવરાય, પણ 2-3 દાડા માં આવું પડે. હાલ તો ક્ષેત્રનું કામ છે ને એટલે. આવો સરપંચ.
આવો હે મથુરજી, એક વાત કેવી છે વાત તમને.
હા, હારું, તમે ઘડીક રહીને ફોન કરું. હા હા,
અમાર ગોડો તો ગોડો મગજ આવી ગયું કમ્પ્લીટ ઠેકાણે.
ના સારું કહેવાય.
સારું કેવાય એટલે જબરું કેવાય માર તો.
તમે જેટલા પૈસા ખર્ચ્યા પણ હમું નતું થતું, શું કર્યું તું હમું થઈ ગયું?
અલ્યા મોનતા રાશી મન મન મનમાં.
એવું? ના ના, સારું કહેવાય.
તારું કામ થયું છે બાપા.
ના ના, સારું.
મેં તો ઘણી વાર તો મોના જ નતું કે યાર આવું થઈ ગયું.
એવું?
ઉવ જ તાણ.
સારું તાર.
અને હું શું કહું?
હા.
કાલ તમારે આવવાનું છે બાપુ.
એ તો આવી જઈશ.
આપણે હમાન તો જવાનું બાપુ.
કોઈ નહીં આવે ને તો કશું વાંધો નહીં, આ મથુરજી પહેલા આવશે.
એ તો મને ખબર હે.
તમારા માટે 24 કલાક હાજર હાજર જ છે.
એ તો એટલે તો પેલા તમને કહેવાય.
સારું.
નકર બીજા બીજા ઘેર ના જતો એમ હું તમને.
વાલો તાર ડોશીને કહું ચા મેલાવું.
એ ના ના, હવે ચા નહીં પીવી મારે, હવે જાવું.
સારું તાર આવજો.
એ આવજો.
એ હા.
અને આવજો પાહા.
હા, કાલ તૈયાર થઈ જઈશ હું તો.
અને મારે તમુજીન ને બબુજીન કહેવા જવાનું, તમુજીન કહેવાનું, હજુ મંગઈ કહેવાનું, પોપઈ કહેવાનું, નકર હું ચા પીવા રોજ પા.
ના ના, જઈને આવો તો કશું વાંધો નહીં.
કઈ ના આવું.
એ હા.